તો બુલેટિનમાં હવે વાત વરસાદને લઈને. રાજ્યમાં આજે હળવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થયું છે. નવસારી સહિત વલસાડમાં હળવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી તરફ તાપી અને ડાંગમાં પણ હળવા વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. દમણ અને દાદરાનગર હવેલીમાં પણ હળવો વરસાદ વરસી શકે છે. તો બીજી તરફ વરસાદની જ રીતે આગાહી વ્યક્ત કરવામાં આવી છે. 16 અને 17 ઓગસ્ટે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. મહત્વનું છે કે અમદાવાદ સહિત ગાંધીનગરમાં પણ હળવા વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત દ્વારા પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જો કે મહત્તમ તાપમાન 35 ડિગ્રીની આસપાસ નોંધાઈ શકે છે, પરંતુ ફરી એકવાર રાજ્યમાં વરસાદી માહોલ જામી શકે છે. હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર રાજ્યમાં વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો આજ મુદ્દે સંવાદદાતા અભિષેક વાઘેલા આપણી સાથે લાઈવ જોડાયા છે. અભિષેક, છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું, પરંતુ હવે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં આવનારા સમયમાં વરસાદનું જોર વધશે. શું વધુ વિગત?
બિલકુલ લવલીન, વાત કરીએ તો જે પ્રકારે થોડા સમયથી, થોડા દિવસની જો આપણે વાત કરીએ તો વરસાદે વિરામ લીધો હતો અને ત્યારબાદ હવે વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. કેમ કે જે પ્રકારે વરસાદી સિસ્ટમ નબળી પડી હતી ને ત્યારબાદ હવે વરસાદી સિસ્ટમ જે છે તે મજબૂત થતી જોવા મળી રહી છે. એક પછી એક સિસ્ટમ જે છે તે સક્રિય થતી જોવા મળી છે. સૌથી મહત્વની બાબત કહી શકાય કે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ હવે સક્રિય થવા જઈ રહી છે અને તેને લઈને રાજ્યભરમાં, એટલે કે શહેર સહિત રાજ્યભરમાં વરસાદી માહોલ જોવા મળશે. હું આપણે દ્રશ્યો બતાવવા માંગીશ કે અમદાવાદના આ દ્રશ્યો જે છે કે જ્યાં જોઈ શકાય છે કે અત્યારથી વાદળછાયું વાતાવરણ, એટલે કે વાદળો બંધાવાની શરૂઆત જે છે તે થઈ ગઈ છે અને તેનું મુખ્ય કારણ કહી શકાય કે જે પ્રકારે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને તેના પગલે હવે વરસાદી વાતાવરણ જે છે તે જોવા મળશે. સાથે સાથે મહત્વનું કહી શકાય કે ગઈકાલ રાતની જો આપણે વાત કરીએ તો ગઈકાલ રાત્રે પણ અમદાવાદના શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો હતો અને ત્યારબાદ કહી શકાય કે હવે આજના દિવસની જો આપણે વાત કરીએ તો આજે જે પ્રકારે upper air cyclonic circulation system સક્રિય થઈ છે, જેના કારણે નવસારી, વલસાડ, તાપી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ જે છે તે વરસી શકે છે તે પ્રકારની માહિતી મળી છે. સાથે સાથે કહી શકાય કે આગામી 16 અને 17મી ઓગસ્ટની જો વાત કરીએ તો ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જે પ્રકારે અત્યારે હાલ વરસાદે વિરામ લીધો હતો અને હવે વરસાદ શરૂ થવાનો છે ત્યારની વાત કરવામાં આવે તો જે પ્રકારે તાપમાનનો પારો પણ ક્યાંક ઉંચકાયો હતો, 35 ડિગ્રીની આસપાસ મોટાભાગના શહેરોના તાપમાન જે છે તે જોવા મળ્યા હતા. સાથે સાથે જે પ્રકારે અત્યારે હાલનું આ વાતાવરણ જોવા મળી રહ્યું છે તેને લઈને હવામાન નિષ્ણાંતો જે છે તે લોકોએ પણ આગાહી કરી છે. તેની જો આપણે વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહીની જો વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલે જે પ્રકારે આગાહી વ્યક્ત કરી છે તેને લઈને બંગાળના ઉપસાગરમાં એક મોટી સિસ્ટમ જે છે તે સક્રિય થવા જઈ રહી છે. સાથે સાથે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન પર સિસ્ટમ થશે અને જેના કારણે થઈને આગામી સમયમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની સંભાવનાઓ જે છે તે જોવા મળશે. અને જે પ્રકારે તેમણે માહિતી આપી છે તે અનુસારની વાત કરવામાં આવે તો 14 અને 15 તારીખની આસપાસ રાજ્યના પૂર્વ, મધ્યમ, ઉત્તર, સાબરકાંઠા, કચ્છ, સૌરાષ્ટ્ર સહિતના જે ભાગો જે છે ત્યાં વરસાદ જે છે તે જોવા મળશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની શક્યતા જે છે તે દર્શાવવામાં આવી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો તે અન્ય જિલ્લાઓની જો આપણે વાત કરીએ તો તેમાં દ્વારકા, પોરબંદર, રાજકોટ સહિતના જે વિસ્તારો જે છે ત્યાં પણ ભારે વરસાદની શક્યતા જે છે તે બતાવવામાં આવી રહી છે. સૌથી મહત્વનું કહી શકાય કે જે પ્રકારે અંબાલાલ પટેલે આગાહી કરી છે તેને લઈને વરસાદી સિસ્ટમો મજબૂત હોવાના કારણે સૌરાષ્ટ્રના ઘણા મોટા બધા ભાગમાં પણ પૂર જેવી સ્થિતિ પણ આવી શકે છે. સાથે સાથે કહી શકાય કે જે પ્રકારે હવામાન વિભાગ હોય કે હવામાન નિષ્ણાંતો હોય તેના દ્વારા હવે આગાહી કરવામાં આવી રહી છે. એક પછી એક નવી સિસ્ટમો જે છે તે સક્રિય થતી જોવા મળી રહી છે. એટલે કે રાજ્યમાં હવે વરસાદીનો નવો એક રાઉન્ડ જે છે તે શરૂ થવા જઈ રહ્યો છે અને તેને લઈને આગામી દિવસોમાં ભારે તેથી ભારે વરસાદ સાથે પૂરની સ્થિતિ આવી શકે તે પ્રકારની માહિતી અત્યારે હાલ મળી રહી છે અને તે પ્રકારની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. જી લવલી.
બિલકુલ અભિષેક, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ જામશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ભારેથી ભારે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે.